નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી બહુ વ્યવસ્થિત સર ઘરાવ ગાયો અને કેટલીક ભેંસો છે. વીડિયો આખો જોજો, વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. પહેલા નંબરમાં બે ગાય બતાવું છું. બંને ગાયો વિવાયેલી છે. હાલમાં એક ગાયને દસ લીટર અને એક ગાયને છ સાત લીટર જેટલું દૂધ ટાઈમે હાજરમાં છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે આ ગાયો ખરીદવાની છે. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ મૂકવામાં આવેલું છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો અને સરનામું લખીને એક અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એની ઉપર તમે મોકલી શકો છો. એ પહેલાં તમારે જો પશુ ખરીદવા હોય તો તમે જોઈ શકો છો, બે ગાયો સારામાં સારી, તાજી વિવાયેલી. આખા વિડીયો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વીડિયો શાંતિથી જોજો, એકવાર ના દેખાય તો બીજી વાર જોજો. બની શકે તો લાઇક કરજો અને શેર કરજો મિત્રો, અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી બીજા વીડિયો તમારા સુધી પહોંચી શકે. બંને ગાયો બતાવવામાં આવેલી છે. બંને ગાયની ભેગી કિંમત એક લાખ રૂપિયામાં આપવામાં આવે કિંમત મૂકવામાં આવેલી છે માલિક દ્વારા. કિંમતમાં આગુ પાછું થઈ શકે છે. ગામ છે નવા, તાલુકો છે દિયોદર અને જિલ્લો છે બનાસકાંઠા. એમનો મોબાઈલ નંબર અહીંયા મૂકવામાં આવેલો છે, તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે ગાય કે ખરીદવી હોય તો, યોગ્ય લાગે તો. મેં કીધું એમ યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને વોટ્સઅપ કરવાનું છે, જે ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકીશું. ગાય ક્વોલિટીવાળી, ગાય ભેંસ સારી અને વ્યવસ્થિત અને સારો વીડિયો હોવો જોઈએ. એના પછી ત્રણ તમને જે ગાયો દેખાય છે, ત્રણે ત્રણ ગાય વેચવાની છે. ત્રણે ત્રણ ગાય ગાભણ છે, કોઈ દસ દિવસની, કોઈ પંદર દિવસની કાચી છે. ટૂંક સમયમાં વિવાઈ જશે. સારા બરની અને વ્યવસ્થિત અને ઘરાવ છે. પહેલાં બીજા વેતરમાં દરેક ગાયો છે એકદમ ગરીબ અને વ્યવસ્થિત અને ઘરાવ છે. જો તમને પસંદ હોય તો તમારે ખરીદવી હોય તો ત્રણે ત્રણ વેચવાની છે. એક ગાયની કિંમત સત્તાવન હજાર રૂપિયા પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક્ટ નંબર મૂકવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. દરેક ગાય ભેંસ તમે જોજો, બહુ વ્યવસ્થિત અને સારી અને ક્વોલિટીવાળી જ આપણે મૂકતા હોઈએ છીએ. મારું કામ છે કે દરેક વ્યક્તિને ગાય ભેંસનો વીડિયો કે જે વેચવાની છે તે પણ તેને મળી રહે અને એમને ખરીદવી હોય તો ખરીદી શકે છે. પણ ખાસ કરી મિત્રો, ખાસ નમ્ર વિનંતી છે કે ઈમાનદારીથી અને બહુ જ વ્યવસ્થિતસર કિંમત મૂકો અને વિડીયા સારા મૂકો. તમે જોઈ શકો છો, ત્રણે ત્રણ ગાયો વેચવાની છે. સત્તાવન હજાર રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે એક ગાયની. ત્રણે ત્રણ ગાયો ગાભણ છે, ટૂંક સમયમાં વિવાશે અને વેચવાની છે, ઘણી કાચી નથી. એમનો મોબાઈલ નંબર અને સરનામું આપવાનો પ્રયત્ન કર્યો છે, જો તમને યોગ્ય લાગે તો. ત્રણ છે, એક ગામ છે દેલવાડા, તાલુકો છે બેચરાજી અને જિલ્લો છે મહેસાણા. અહીંયા એમનો મોબાઈલ આપવામાં આવેલો છે. એક ગાયની કિંમત સત્તાવન હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. વધારે માહિતી માટે તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો. એક માલિકને ચાર ભેંસ વેચવાની છે, એમાં એક ભેંસ ગાભણ છે, બાકીની ભેંસો વિવાયેલી છે.
ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે, તમે જોજો. બધી ભેંસો એક જગ્યાએ તમને જોવા મળશે. એક ભેંસની કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા જેટલી રાખવામાં આવેલી છે, અંદાજિત કિંમત. ભેંસો અમુક ગાભણ છે, અમુક વિવાયેલી છે. અલગ અલગ કરીને હું પણ તમને બતાવીશ. દરેક ભેંસ જોજો, તમને યોગ્ય લાગે, આગળ ખરીદવા જેવી લાગે તો તમે પછી એમનો કોન્ટેક કરી શકો છો. જોઈ શકો છો, એક એક ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એક ભેંસની કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. અલગથી ભેંસ લેશો તો અલગથી કિંમત કરીને આપવામાં આવશે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર આપણે મૂકવો મૂક્યો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. પણ પહેલાં વીડિયો જોજો, વિડીયોમાં તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો પછી તમે કોન્ટેક કરી શકો છો. દરેક વ્યક્તિના કોન્ટેક નંબર અને સરનામું પણ આપણે મૂકતા હોઈએ છીએ. મોસ્ટલી બધી ગુજરાતની ભેંસો ખાસ મૂકતા હોઈએ છીએ. જોઈ શકો છો તમે, એક એક કરીને હું તમને અલગ અલગ રીતે ભેંસ બતાવવાનો પ્રયત્ન કરું છું. વિડીયોને મિત્રો ખાસ લાઇક કરી દેજો અને બની શકે તમારાથી તો શેર કરજો. તમે જોઈ શકો છો, એક એક ભેંસ બતાવવાનો પ્રયત્ન છે અમારો. અને ભેંસો અમુક ગાભણ છે, અમુક વિવાયેલી છે. બીજા ત્રીજા વેતરની અંદર ભેંસો હોય છે મોટા ભાગે. તમે જોઈ શકો છો, એક એક ભેંસ કરીને બતાવી છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો નંબર મૂકેલો છે, એની ઉપર તમે પણ ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત પણ. ભેંસ એક તો પહેલાં વિવાયેલી અથવા ગાભણ, ગાભણ પણ થોડા દિવસની કાચી હોવી જોઈએ, બને ત્યાં સુધી વિવાયેલી હોવી જોઈએ. ડિટેલ સાચી અને વ્યવસ્થિત સર, સરનામું ઓરિજિનલ તમારું જે હોય અને ગાય ભેંસનો વીડિયો, સરનામું અમને મોકલી શકો છો, અમે એને યુટ્યુબમાં મૂકીશું. તમે જોઈ શકો છો, બીજા નંબરની ભેંસ છે. ભેંસ બધી ભેંસો સારી છે, વ્યવસ્થિત અને ક્વોલિટીવાળી છે. જો તમને પસંદ આવે, તમે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એકી સાથે ઘણી ભેંસો ખરીદવા માગતા હો, ગુજરાત બહાર મોકલવા માગતા હો તો બી અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ખાસ કરીને કોલ વગર, ખાસ કરીને એસએમએસ કરો, મેસેજ કરો વોટ્સઅપની અંદર. બીજી હોવાના કારણે કેટલાક કોલ રિસીવ થઈ શકતા નથી. જોઈ શકો છો, એક એક ભેંસ કરીને બતાવી છે. પ્રયત્ન છે અમારો કે દરેક પશુપાલક સુધી વીડિયો પહોંચે, દરેક પશુપાલક આનો લાભ લઈ શકે અને દરેક પશુપાલક ડાયરેક્ટ પોતાની ગાય ભેંસ વેચવા અમારી સાથે મૂકી શકે છે. કોઈ બી વ્યક્તિ મૂકી શકે છે. પણ ગાય ભેંસ ક્વોલિટીવાળી, સારી અને કિંમતમાં વ્યાજબી, બને ત્યાં સુધી જે મિત્રો કિંમત થતી હોય એવી જ મૂકવાની રાખો તો વધારે સારું હોય છે. એક એક કરીને ભેંસ બતાવી છે, બધી ભેંસો જોજો, તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો પછી આગળ તમે માલિકનો કોન્ટેક નંબર અને સરનામું આપણે પાછળ મૂકતા હોઈએ છીએ. દરેક વિડીયોની અંદર અમે માલિકનો કોન્ટેક અને સરનામું મૂકતા હોઈએ છીએ, જેથી કરીને તમે સરળતાથી એમનો કોન્ટેક કરી શકો છો. તારીખથી જે તારીખથી વીડિયો અપલોડ થાય છે એ ટૂંક સમય માટે ગાયો ભેંસો વેચાઈ જતી હોય છે, એટલે લાંબે ગાળે પછી ઘણા દિવસનો મૂકેલો વિડીયોની અંદર કોલ કરવો યોગ્ય નથી.
તમે જોઈ શકો છો. આમનું સરનામું છે, ગામ છે સોગાળા, તાલુકો છે વિસનગર અને જિલ્લો છે મહેસાણા. ચાર ભેંસો છે. એક ભેંસની કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર મૂકેલો છે, કોન્ટેક તમે કરી શકો છો. યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને વોટ્સઅપથી તમે મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન.